સ્વામિનારાયણ ભગવાનની જય. તુલસી ઇસ સંસાર મેં ભાંત ભાંત કે લોગ, સબસે હિલમિલ ચલીએ નદી નાવ સંજોગ. પણ જીવાત્માને સત્વ, રજ, તમના પ્રમાણ સાથે કર્મ જોડાઈને એ મનનું ધાર્યું કરાવે છે. એટલે તો તે એમ સમજે છે હું કરું, હું કરું એ જ અજ્ઞાનતા સટકનો ભાર જેમ શ્વાન તાણે. તેથી શું સાચું કે શું ખોટું તેની તેને પરખ રહેતી નથી. ઉત્તર ગુજરાતમાં લાંઘણોજ ગામ છે. આ ગામમાં ભાવસાર જ્ઞાતિના સોનાબાઈ નામે સત્સંગી બાઈ રહે. આદર્શ સત્સંગીનો એ ઉત્તમ નમૂનો પૂરો પાડે છે. નાનું છોકરુંય તેની ઓળખ આપે. ધર્મશાળા જેવું તેનું ઘર. રોજને રોજ સાધુ સંતોનો જમેલો રહે અને તેની સેવામાં સોનાબાઈ આનંદ સાથે દિવસ પસાર કરે. એકવાર શ્રીહરિ અને સંતો લાંઘણોજ પધાર્યા. પણ ચકલી નાની ને ફડકો મોટો, કીડીને કોશનો ડામ જેવું થયું. ગામ નાનું ને શ્રીહરિ સાથે સાધુ અને હરિભક્તોનો સંઘ મોટો. એમાં ગામલોકો ઉતારાની સગવડ પૂરી ન પાડી શકે. પણ આ તો સ્વામિનારાયણનો સંઘ હતો. એ કાંઈ રખડતા ભટકતા, પેટભરું ધૂતારા, ધરમના નામે છળ કરનારા બાવાઓ ન હતા તે ગામને દબાવી, ધમાલ મચાવી, ઝોલઝમોલ કરી ખાવાનું મેળવે. શ્રીહરિએ તો ગામથી બહાર એક ખેતરમાં પડાવ નાખ્યો. શ્રીહરિ એકલા જ ગામના સત્સંગીને ઘેર ઉતારો રાખ્યો. સોનાબાઈને આ વાતની ખબર મળી. તેને ઘર ઉઘાડાં મેલી ને મહારાજ પાસે આવી કહ્યું, કેમ મહારાજ, અમારાથી કાંઈ રિસાના છો કે? અમારો કાંઈ વાંક ગુનો હોય તો કહો. અરે સોનબાઈ, એવું તે હોય ખરું? પણ આટલા બધા લોકોના ઉતારાની વ્યવસ્થા આ નાનકડા ગામમાં કેમ કરી થાય? અને અમે સીધું સામગ્રી સાથે જ લઈને નીકળ્યા છીએ. હા હા, તમે મલકમાં દુકાળ મોટો પાડ્યો છે ને તે અમે દાના વિનાના તમારા સંઘને શું ખવડાવી શકીએ? ખરું ને? પણ હજુ તમારી કૃપાથી અમારે ત્યાં બે વરસથી કોઠીઓ અકબંધ ભરેલી પડી છે. ઈ તમારો સંઘ વરસ દી ખાશે તોય ખૂટશે નહીં અને અમે ભૂખ્યા નહીં રહી જઈએ. ના ના સોનબાઈ, ના, એવી રીસ ન કરો. પણ નાહક તમને સૌને તકલીફ આપવી પડે નહીં એટલે અમે વિચારીને જ નિર્ણય કરી નીકળ્યા છીએ. રહેવા દ્યો, રહેવા દ્યો, કંઈ વાત તમે સમજાવશો નહીં. ઉતારે ભલે અમે પહોંચી ન શકીએ પણ રસોઈ તો અમારી જ રહેશે. આ ગામનો સીમાડો વટોળ્યા પછી તમે તમારી મનમાની કરી જે ચરિત્ર કરવું હોય તે કરજો. હું ક્યાં તમને આજકાલથી ઓળખું છું?
સારું લ્યો, તમારા આગ્રહ પાસે અમે નમ્યા કહી મહારાજ મલપ્યા અને સોનબાઈની રસોઈનો સ્વીકાર કર્યો. તુરંત સોનબાઈએ સંઘ જ્યાં ઉતર્યો હતો ત્યાં સીધા સામગ્રી મોકલી આપ્યા તેમજ શ્રીહરિના ઉતારે પોતે જાતે ઘી, દાળ, શાક, ગોળનું સીધું લઈને ગયા. શ્રીહરિ સાથે સાંખ્યોગી બહેનો અને જેતલપુરના ગંગામા પણ આવ્યા હતા. શ્રીહરિના માટે ભોજનનો થાળ ગંગામા કરતા હોવાથી સોનબાઈએ ગંગામાને કહ્યું, "મા, શ્રીહરિના થાળ માટે હું આ સીધું લાવી છું તે જોઈ લ્યો, એમાં કાંઈ ખૂટતું તો નથી ને? આજે તેમાંથી થાળ બનાવજો." સોનબાઈ મહારાજના થાળની તમે ચિંતા ન કરશો. તમારા સીધામાં કદાચ ઘી પડતર હોય તેમજ અન્ય સામગ્રી શુદ્ધ ન હોય તેથી મહારાજના થાળ માટે અમે બધું જ સાફસૂફ કરીને સાથે જ દાળ ચોખા લાવ્યા છીએ તેમાંથી હું થાળ બનાવીશ. ગંગામાની વાત સાંભળી સોનબાઈનું હૈયું નિરાશ થઈ ગયું. મનમાં દુ:ખી થયા. થોડીવાર વિચારતા ઊભા રહ્યા. આજ મારી રસોઈ સંતો-ભક્તો સૌ બાઈઓ ભાઈઓ જમશે પણ શ્રીહરિ ન જમે તો તે શા કામનું? તીરથ ગયા ને દેવદર્શન દુર્લભ હોય તો ઈ તીરથનો અર્થ શો? શ્રીહરિના થાળમાં જો મારું સીધું ખપમાં ન આવે તો કર્યું કરાવ્યું બધું નકામું થઈ જાય. પણ ગંગામા તો આગેવાન છે, મોટા સત્સંગી છે, શું કહેવું તેમ શ્રીહરિને આ વાત કોણ કહે? ઠીક છે, જેવા મારા ભાગ્ય, બીજું શું? કહી હતાશ હૈયે વિચારોમાં ગોથા ખાતા સોનબાઈ ઢીલા ડગલાં ભરતા ઘેર આવ્યા. શ્રીહરિ નિત્યવિધિથી પરવારી સંતો હરિભક્તોને દર્શન દેવા જે સ્થળે ઉતારો હતો ત્યાં રસોઈની શું વ્યવસ્થા થઈ છે તે જોવા ઉતારા તરફ ચાલ્યા. રસ્તામાં સોનબાઈનું ઘર આવતાં અટક્યા. સોનબાઈએ જોતાં જ ઉમળકાભેર સામા પગલાં ભરી આવકાર આપતાં કહ્યું, "પધારો, પધારો મહારાજ." અને મહારાજ ઘરમાં આવ્યા એટલે સોનબાઈએ ઢોલિયો ઢાળી માથે નવી નકોર ધડકી પાથરી આપી તકિયાના ઓઠીંગણ મેલી મહારાજને બેસાડ્યા. પછી મહારાજની પૂજા કરી બેઠા ત્યારે શ્રીહરિએ સોનબાઈની પ્રશંસા કરતાં કહ્યું, "અમે ઘણીવાર તમારી સેવાના વખાણ સાંભળ્યા હતા. તમારી શ્રદ્ધા અને સેવાથી તમે તો આ ગામને ઉજળું કરી દેખાડ્યું છે. ઠીક છે મહારાજ, આ નાશવંત ધન-વૈભવ તો પૂર્વના પુણ્યે મળ્યા છે તે વાવરીએ છીએ, બાકી તેને વળગી રહીએ તો કયા ભવે એ કામ આવશે? પણ મારે તમને એક વિનંતી કરવી છે. આજે તો તમારી રસોઈ લીધી છે તે છતાં બીજી શી વિનંતી છે? કહો. મહારાજ, મારું ઘી, દાળ, શાક બધું જ સીધું સંતો, સત્સંગી, બાઈ, ભાઈ સૌ આજ જમશે પણ તમારા થાળમાં કશુંય નહીં વપરાય તો શું કામનું? તેથી મારું મન દુભાય છે.
જમાડવાનો મારો ભાવ અધૂરો રહે છે. સોનબાઈએ કહેતાં કહેતાં અંતરમાં દુ:ખનો ઊભરો ઠાલવતાં મન એકનો નિસાસો નાખ્યો. શ્રીહરિએ આશ્ચર્યતાથી પૂછ્યું: એમ કેમ બોલો છો? આજે તો અમારા થાળમાં પણ તમારું જ સીધું વપરાશે ને? ના મહારાજ! ગંગામાએ મને ચોખ્ખીચટ ના કહી કહ્યું: સોનબાઈ, તમારા ઘી તેલ, અનાજ ચોખ્ખાં ન હોય એમાંથી મહારાજનો થાળ થાય નહીં. શ્રીહરિ બોલ્યા. શું ખરેખર ગંગામા એવું બોલ્યાં? હા મહારાજ! તમે ચિંતા ન કરશો સોનબાઈ, આજે તમારા સીધાનો જ થાળ અમે જમીશું. તમે મને સમયસર કહ્યું એ સારું થયું. મહારાજની વાત સાંભળી સોનબાઈને સંતોષ થયો. મહારાજ ઊઠીને સંતો ભક્તોના ઉતારે આવ્યા અને સંતોના રસોડામાં પધારતાં બોલ્યા: આજે ભોજનમાં શું શું બનાવ્યું છે? સંતો કહે: લાડુ, દાળ, શાક, દાળ, ભાત, સંભારો બધું જ છે મહારાજ. રસોઈ તૈયાર થઈ ગઈ છે? મહારાજે પૂછ્યું. હા મહારાજ. લાવો, આજ તો અમેય જોઈએ કે તમે કેવી સ્વાદિષ્ટ રસોઈ બનાવી છે. અમારો થાળ અહીં કરો, અમે અહીં પહેલાં જમી લઈએ. સંતોએ હરખથી મહારાજને આસન પાથરી શ્રીહરિને બેસાડ્યા. નિષ્કુળાનંદ સ્વામીએ પતરાવાળામાં મોતૈયા, લાડુ, શાક, સંભારો મૂકી દીધો. દાળનો પડિયો પીરસ્યો. શ્રીહરિ જમવા લાગ્યા. જમતાં જમતાં સ્વાદના ખૂબ વખાણ કરવા લાગ્યા: વાહ! રસોઈ તો તમે સરસ બનાવી છે. આ તો ભાવથી સૌને જમાડવાનો સોનબાઈનો ભાવ છે એટલે એમાં ખામી શું હોય? તે વખતે સોનબાઈ પણ ત્યાં આવ્યાં અને તેને નજરોનજર મહારાજને જમતા જોઈ તેનું મન ઠર્યું. એ જ સમયે દામોદર ભગતે શ્રીહરિને કહ્યું: મહારાજ! ગંગામાએ થાળ તૈયાર કર્યો છે. તમને જમવા બોલાવવા મને મોકલ્યો છે. મહારાજે કહ્યું: આજે તો સોનબાઈની રસોઈ અમે જમીશું. તેની રસોઈ બધા જમે અને અમે બાકી રહીએ તે કેમ ચાલે? ગંગામાને કહેજો, તમારો કરેલો થાળ આજ અમે જમવાના નથી અને બીજી કોઈ વખત આવું કોઈને કહે નહીં. સત્સંગીઓની ભાવનાને ઠેસ પહોંચે તે તેનું મન દુભાય નહીં એટલી સમજણ રાખે. મહારાજ કહે: પ્રેમી ભક્તોના મનોરથો પૂરા કરવા જ અમે તો આવ્યા છીએ. પછી બધા સંતોને પીરસીને ખૂબ જમાડ્યા અને ખૂબ આનંદ કરતાં કરતાં. ભક્તોને જમાડ્યા, બાઈઓને જમાડ્યા. આમ ખૂબ આનંદ આનંદ થઈ ગયો. આ રીતે મહારાજ સોનબાઈને રાજી રાજી કરીને બીજે ગામ પધાર્યા. સ્વામિનારાયણ ભગવાનની જય.